શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ નો ત્રીજો વાર્ષિક ઉત્સવ ભવ્યાતિભવ્ય રીતે ઉજવાયો. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતની કૃપા અને વર્તમાન મહંત પૂજ્ય રામદાસજી મહારાજના નેતૃત્વ અને સંત શ્રી સત્યદાસજી મહારાજની સીધી દેખરેખ હેઠળ શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ નો ત્રીજો વાર્ષિક ઉત્સવ ઉજવાયો. આ વર્ષે વર્તમાન મહંત દ્વારા સંપાદિત અને લેખિત શ્રીમુખવાણીની થીમ ઉપર વાર્ષિક ઉત્સવ ઉજવાયો. નર્સરીથી ધોરણ ચાર સુધીના આશરે એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના જીવન દ્રષ્ટાંતો ઉપર સુંદર વિવિધ પરફોર્મન્સ આપ્યા હતા. આ વિશેષ અવસ- અવસરે સ્ટોરી બેંક એપ્લિકેશનનું પ્રેરણાત્મક લોન્ચિંગ પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજના હસ્તે કરવામાં આવ્યું, જે એકેડેમિક ડાયરેક્ટર ડોક્ટર પ્રણવ દેસાઈના માર્ગદર્શન હેઠળ વિકસિત થયું છે. આ એપ્લિકેશન બાળકો માટે પ્રેરણાત્મક વાર્તાઓનો ખજાનો બની રહેશે. આ પ્રસંગે શાળાના ડાયરેક્ટર સંત સત્યદાસજી મહારાજે સ્વાગત પ્રવચન કરી તમામ બાળકોને આશીર્વાદ આપ્યા હતા, જ્યારે પરમ પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદ પણ તમામ વાલી અને વિદ્યાર્થીઓને મળ્યા હતા. સંસ્થાના એકેડેમિક ડાયરેક્ટર ડોક્ટર પ્રણવ દેસાઈએ શાળાની શૈક્ષણિક પ્રવૃત્તિઓનો અહેવાલ તેમજ ભવિષ્યની પ્રવૃત્તિ વિશેની જાણકારી આપી હતી. તેમજ પૂજ્ય ગણેશદાસજી મહારાજ, પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ, ખેડા જિલ્લાના સાંસદ સભ્ય શ્રી દેવુસિંહ ચૌહાણ, નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, નડિયાદના પૂર્વ પાલિકા શ્રીમતી કિન્નરી શાહ, શિક્ષણ અધિકારી શ્રી અલ્પેશભાઈ પટેલ, કચ્છ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝના માર્કેટિંગ હેડ શ્રી જય પટેલ, the Nadiad education સોસાયટીના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ દેસાઈ, શ્રી સંતરામ કેળવણી મંડળના તમામ સભ્યો અને હોદ્દેદારોના હસ્તે વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. શ્રી વિરલભાઈ શાહ, શ્રી નગીનભાઈ પટેલ અને આચાર્ય શ્રીમતી જેમિનીબેન પટેલ દ્વારા આયોજિત કરાયું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ, વિદ્યાર્થીઓ, દાતાશ્રીઓ અને સમાજ શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર તૃષાલ પંડ્યા, નડિયાદ.